નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે આવેલ પટેલવાડી વિસ્તારની અંદર પ્રદેશ પ્રભારી શ્રી ગુલાબસિંહજી યાદવ અને સહપ્રભારી શ્રી દુર્ગેશ પાઠકની વિશેષ ઉપસ્થિતિની અંદર આમ આદમી પાર્ટીનું અમરેલી જિલ્લાના લોકસભા કાર્યકર્તાઓનું સંમેલન મળેલ હતું. આ સંમેલનની અંદર તાલુકા અને જિલ્લાભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, બૂથ સંરચના તેમજ અન્ય સંગઠનલક્ષી બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ આવનારી વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતમાં સત્તા પ્રાપ્ત કરે તે માટે પાયાના સ્તરેથી કામગીરી કરવાનું આહવાન પણ પ્રદેશ પ્રભારી ગુલાબસિંહ યાદવ દ્વારા કરવામાં આવેલું હતું. પોતાના વિશેષ પ્રવચનમાં તેમણે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી જ એકમાત્ર એવો વિકલ્પ છે કે જે ભાજપના દુશાસન અને ભ્રષ્ટાચાર સામે લડી શકે છે. આ પ્રસંગે અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજ સાવલિયાએ આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરી અને કાર્યકર્તાઓને આગામી દિવસોમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તેમજ સ્થાનિક સ્તરે સંગઠન વધુ મજબૂત બને તે અંગે પણ સૂચનો અને માર્ગદર્શન આપેલ હતું. આ સંમેલનની અંદર આમ આદમી પાર્ટી દ્વારા વિશેષ રણનીતિના ભાગરૂપે સાવરકુંડલાની અંદર આ લોકસભા કાર્યકર્તાનું સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું અને આ લોકસભા કાર્યકર્તા સંમેલનની અંદર પ્રદેશ કક્ષાના નેતાઓ, જિલ્લા કક્ષાના નેતાઓ અને સ્થાનિક તેમજ તાલુકાભરના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બને અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ પૂરજોશ સાથે મેદાનમાં ઉતરે તે અંગેની રણનીતિ અત્યારથી જ ચાલુ કરી દેવામાં આવેલ છે. ત્યારે આગામી દિવસોમાં અમરેલી જિલ્લાની અંદર ત્રિકોણીય મુકાબલો જોવા મળી રહ્યો મળશે તે પણ એક સનાતન સત્ય છે. ત્યારે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી પોતાના મજબૂત સંગઠન સાથે અત્યારથી જ તૈયારી કરી દીધી હોય ત્યારે આગામી વિધાનસભાની ચૂંટણીમાં પણ અનેક નવા સમીકરણો સર્જાશે તે આ સંમેલનથી સાબિત થઈ રહ્યું છે. Bureau report, Savarkundla Raftaar.